ભારતની કેન્દ્ર સરકાર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપે છે. આ રકમ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ડીબીટી મારફતે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાય છે. ખેડૂતોના ખાતામાં દર 4 મહિને 2000 રૂપિયાના ત્રણ હપ્તા મોકલવામાં આવે છે. અત્યાર સુધી આ યોજનાના 18 હપ્તા આપવામાં આવ્યા છે. હવે ખેડૂતો આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અગાઉનો હપ્તો એટલે કે 18મો હપ્તો ઓક્ટોબરમાં બહાર પાડવામાં આવ્યો હતો. તે મુજબ આગામી હપ્તો એટલે કે 19મા હપ્તાનો સમય ફેબ્રુઆરીમાં જ છે. એવું માનવામાં આવી રહ્યું છે કે 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવી શકે છે. ગયા વર્ષે 16મો હપ્તો 28મી ફેબ્રુઆરી આપવામાં આવ્યો હતો. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે 19મો હપ્તો પણ આ જ તારીખે બહાર પાડવામાં આવી શકે છે. જોકે આવી કોઈ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરાઈ નથી, પણ 19મા હપ્તાનો 4 મહિનાનો સમયગાળો ફેબ્રુઆરીમાં પૂરો થશે. જે ખેડૂતો સરકારી નોકરી કરતા નથી અને આવકવેરો ભરતા નથી, તેઓ જ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં લાગુ કરાય છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછળ બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.